વહેલી સવારે સુનિલ ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો ત્યારે તેની પત્ની સુમન હાથમાં ફોન લઈને તેની પાસે આવી અને બોલી, સાંભળો જી, આજે સવારે ફરી ગામમાંથી કાકાનો ફોન આવ્યો હતો. તેઓ કહેતા હતા કે બાપુજીની તબિયત ખૂબ જ બગડી ગઈ છે, તમે એકવાર તેમની સાથે વાત કરો. તે વારંવાર ફોન કરી રહ્યા છે, પણ ન તો તમે તેની સાથે વાત કરી રહ્યા છો અને ન તો ગામ જવાની તૈયારી કરો છો. તમને શું થયું છે? સુમને ગુસ્સામાં કહ્યું. સુનિલે જવાબ ન આપ્યો અને ચૂપચાપ તેની બેગ ઉપાડી ઓફિસ જવા નીકળી ગયો. સુનિલ જ્યારે સાંજે ઓફિસેથી પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે સુમન ખૂબ જ પરેશાન હતી. તેમ છતાં સુનિલ આવતાની સાથે જ સુમન ચા બનાવવા રસોડામાં ગઈ. એ જ ક્ષણે ફોન રણક્યો. સુનિલે ફોન ઉપાડ્યો અને કહ્યું, હેલો, કોણ? કાકાનો અવાજ આવ્યો. સુનિલ દીકરા, હું ગામડામાંથી તારો કાકો બોલું છું. તારા પિતાની હાલત ખૂબ જ ગંભીર છે. કદાચ તેઓ હવે નહીં બચી શકે. વહેલામાં વહેલી તકે ગામમાં આવી જાઓ. સુનિલે જવાબ આપ્યો, પણ કાકાજી, મારી પાસે અત્યારે કોઈ રજા નથી. હું અત્યારે ગામમાં નહીં આવી શકું. તમે લોકો પહેલેથી જ ત્યાં છો, તમે બધું સંભાળી લેજો. આટલું કહી સુનિલે ફોન કાપી નાખ્યો. સુનિલે સામે જોયું તો સુમન ઊભી હતી. તેણે બધું સાંભળ્યું હતું. તેણીએ સુનિલને કહ્યું, મેં પહેલીવાર એવો પુત્ર જોયો છે જે તેના પિતાને આટલી હદ સુધી નફરત કરે છે. તમારા પિતા મૃત્યુશૈયા પર છે અને તમે અહીં આરામથી બેઠા છો. પુત્રવધુઓને બદનામ કરવામાં આવે છે, પરંતુ પુત્રો માતા પિતાની સેવા ન કરે તો આપણે શું કહી શકીએ? તમે કેવા પુત્ર છો? સુમન બોલતી રહી, પણ સુનિલ પર તેની કોઈ અસર ન થઈ. તેણે ચા પીધી અને પછી શાંતિથી ફરવા નીકળી ગયો. સુમન આશ્ચર્યથી તેની સામે જોઈ રહી અને વિચારવા લાગી, જો હું મારા પિતા સાથે બે દિવસ પણ વાત ન કરું તો મારું મન અશાંત થઈ જાય છે. પરંતુ સુનિલને તેના પિતા સાથે કોઈ લેવા દેવા નથી. સાંજે જમ્યા પછી બંને સૂઈ ગયા. બીજે દિવસે સવારે કાકાએ ફરી ફોન કર્યો. તેણે કહ્યું, દીકરા, હવે તારા પિતા આ દુનિયામાં નથી રહ્યા. તમે આવો છો ને? સુનિલે જવાબ આપ્યો, કાકા, મને ત્યાં પહોંચતા સમય લાગશે. ત્યાં સુધી તમે લોકો અંતિમ સંસ્કાર કરી દેજો. કાકા બોલ્યા, પણ દીકરા, તું એક તેમનો એકનો એક દીકરો છે. તમે હોવ ત્યાં સુધી બીજું કોઈ કેવી રીતે અગ્નિ સંસ્કાર કરી શકે? આના પર સુનિલે કહ્યું, કેમ કાકા, માતાના અંતિમ સંસ્કાર કેવી રીતે કરવામાં આવ્યા હતા? આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. આ દરમિયાન જ્યારે સુમને તેના સસરાના મૃત્યુના સમાચાર સાંભળ્યા તો તે રડવા લાગી. રડતા રડતા તેણે સુનિલને કહ્યું, ઠીક છે, તમે જાઓ કે ન જાઓ, પરંતુ હું હમણાં મારા પુત્ર સાથે ગામ જઈશ. આટલું કહીને તેણે એરલાઇન્સને ફોન કરીને ટિકિટ બુક કરાવવાનું શરૂ કર્યું. સુનિલ કંઈ બોલ્યો નહીં, પણ તે પણ ચૂપચાપ ગામ જવાની તૈયારી કરવા લાગ્યો. બંને ગામ પહોંચ્યા ત્યાં સુધીમાં બાપુજીના અંતિમ સંસ્કાર થઈ ગયા હતા.
પરંતુ હજુ પણ બાકીની વિધિ સુનિલ દ્વારા જ કરવામાં આવી હતી. ગામની વૃદ્ધ મહિલાઓ એકબીજામાં બબડાટ કરવા લાગી. આ વખતે સુમને નક્કી કર્યું હતું કે તે આ રહસ્ય જાણીને જ રહેશે. બધી વિધિઓ પૂરી થયા પછી મહેમાનો ધીમે ધીમે ઘર છોડવા લાગ્યા. આખું ઘર ખાલી થઈ ગયું. નજીકમાં ફક્ત કાકા અને સુમનના પિતા જ રહી ગયા. તે રાત્રે સુમને તક ઝડપી લીધી અને જમ્યા પછી કાકીને ફોન કર્યો. કાકીને એકલા શોધીને સુમને કહ્યું, કાકીજી, આજે હું સુનિલના કસમ ખાઈને કહું છું કે મારે તમને કંઈક પૂછવું છે. કાકીએ લાચાર નજરે સુમન સામે જોયું અને કહ્યું, વહુ, એવી કઈ વસ્તુ છે જેના માટે તમારે સુનિલના સોગંદ લેવા પડ્યા? સુમને કહ્યું, કાકી, જો મામલો આટલો ઊંડો ન હોત તો મેં શપથ લીધા ન હોત. મને ખાતરી છે કે તમે મારી સાથે જૂઠું નહીં બોલો. કાકીએ ઠંડો શ્વાસ લીધો અને કહ્યું, ઠીક છે પુત્રવધુ, પૂછો, તમારે શું જાણવું છે? સુમને કહ્યું, સુનિલે બાપુજીથી આટલું અંતર કેમ જાળવી રાખ્યું છે? એટલામાં પાડોશી દાદી સાસુ ત્યાં આવ્યા. તે ગામની સૌથી વૃદ્ધ મહિલા હતી. તે આવ્યા ત્યાં સુધીમાં સુમને જે કહ્યું તે બધું સાંભળી લીધું હતું. તેણીએ કહ્યું, તારી કાકી તને શું કહે છે? હું તને કહીશ, આવ મારી વાત સાંભળ. આટલું કહીને દાદીમાં ખાટલા પર બેસી ગયા અને તેમની આંખમાં આંસુ આવી ગયા. આંસુ લૂછતા દાદીએ કહ્યું, આખરે સુનિલ તેના પિતાને ધિક્કારતો કેમ ન હોવો જોઈએ? જ્યારથી તેનામાં સમજણ આવી છે ત્યારથી તે તેની માતાને ત્રાસ સહન કરતા જોવે છે. સુમને ચોંકીને પૂછ્યું, દાદી, એવું શું થયું કે સુનિલ તેના પિતાને આટલી નફરત કરવા લાગ્યો? સુનિલની માતા શારદાનો શું વાંક હતો? દાદીમાએ કહેવાનું શરૂ કર્યું, જૂના જમાનામાં લગ્ન એકબીજાને જોયા વગર જ થતા હતા. શારદાનો પરિવાર એટલે કે તમારી સાસીનો પરિવાર ઘણો શ્રીમંત અને સંસ્કારી હતો. બીજી તરફ સુનિલના દાદા પણ જમીનદાર હતા. તેમને બે પુત્રો હતા, મહેશ અને રમેશ. શારદાનો સંબંધ નજીકના ગામમાંથી મહેશ માટે આવ્યો હતો. તે સમયે મહેશ અભ્યાસ પૂરો કરીને દિલ્હીમાં નોકરી કરતો હતો. શહેરના ગ્લેમર જીવનમાં સ્થાયી થયેલા મહેશને ગામમાં બોલાવવામાં આવ્યો અને તેની સંમતિ વિના શારદા સાથે લગ્ન કરાવી દીધા. મહેશને લાગ્યું કે તેનું આખું જીવન બરબાદ થઈ ગયું છે, પરંતુ પિતાના ડરથી અને મિલકતમાંથી કાઢી મૂકવામાં આવશે એના ડરના કારણે તેઓએ ચૂપચાપ લગ્ન કરી લીધા. પરંતુ જ્યારે તેણે દુલ્હનને જોઈ તો તે ચોંકી ગયો. શારદા ખૂબ જ ટૂંકી, ઘેરા રંગની અને માત્ર આઠમું ધોરણ પાસ હતી. તે સમયે છોકરીઓમાં સંસ્કૃતિ અને સારા પરિવારને પ્રાથમિકતા આપવામાં આવતી હતી.
પણ મહેશબાબુનું સપનું હતું કે તે ભણેલી અને સુંદર છોકરી સાથે લગ્ન કરે. પોતાના સપના ચકનાચૂર થતા જોઈને તે કોઈને જાણ કર્યા વગર રાતોરાત ગામ છોડીને દિલ્હી પાછો ફર્યો. બિચારી શારદા, જે લગ્નના પલંગ પર એકલી બેઠી હતી. લગ્નની પહેલી રાત્રે મહેશે પડદો ઊંચકીને તેનો ચહેરો જોયો, પરંતુ તે ક્યારે તેની પાસે આવ્યો નહીં. મહેશના પિતાએ તેને ઘરે બોલાવવા માટે ઘણા પત્રો લખ્યા, લોકોને દિલ્હી મોકલ્યા, પણ મહેશ પાછો આવ્યો નહીં. અહીં રમેશે પણ લગ્ન કરી લીધા. મહેશ તેના નાના ભાઈના લગ્નમાં પણ આવ્યો ન હતો. મહેશના પપ્પા જ્યારે પણ શારદાને જોતા ત્યારે તેનું હૃદય દુઃખથી ભરાઈ જતું. શારદાએ કોઈ પણ જાતની ફરિયાદ વિના ઘરનું બધું કામ કર્યું, સસરાની સેવા કરી અને પોતાના દેવર અને દેરાણીને પણ ખૂબ માન આપ્યું. રમેશ પણ તેની ભાભીને ખૂબ માન આપતો હતો. તે તેના ભાઈના વલણથી અત્યંત નારાજ હતો, પરંતુ તેના હાથમાં કંઈ નહોતું. શારદા બધું સમજી ગઈ. જ્યારે કોઈ ટીખળ કરે છે અથવા જો તેણીને જો કોઈ કંઈ કહેતું તો પણ તે શાંતિથી સહન કરતી. તેની કમનસીબી અંગે તેને બીજા કોઈની સામે કોઈ ફરિયાદ નહોતી. તેના પતિ દ્વારા નકારી કાઢવામાં આવ્યા પછી તેણે હંમેશા લાજ કાઢવાનું શરૂ કર્યું. જાણે તેના જીવનમાંથી ખુશીઓ ગાયબ થઈ ગઈ હતી. જેણે પણ પૂછ્યું તેણે ફક્ત માથું હલાવી અને હા કે ના જવાબ આપશે. આ બધું જોઈને મહેશના પિતા પોતાને ગુનેગાર માનવા લાગ્યા. તેઓ મનના દુઃખમાં ડૂબી ગયા અને કદાચ આ દુઃખને કારણે જ એક દિવસ તે આ દુનિયામાંથી ચાલ્યા ગયા. જ્યારે મહેશને તેના પિતાના મૃત્યુના સમાચાર મળ્યા ત્યારે તેને ગામમાં આવવાની ફરજ પડી, કારણ કે તેણે તેના પિતાના અગ્નિ સંસ્કાર કરવાના હતા. અંતિમ સંસ્કાર પૂર્ણ કર્યા પછી રમેશે મહેશને થોડા વધુ દિવસો રહેવા વિનંતી કરી, જેથી બંને ભાઈઓ મિલકતની બાબતોનું સમાધાન કરી શકે. જેને જમીન મિલકતનો લોભ નથી. ગામની કેટલીક મહિલાઓએ મહેશને સમજાવવાની કોશિશ કરી કે હવે શારદાને દિલથી અપનાવી લે, આખરે તેનો શું વાંક હતો? લગ્ન થયા પછી જો તમે પહેલી વાર ગામમાં આવ્યા છો તો કમસે કમ હવે તેને તમારી પત્નીનો દરજ્જો તો આપો. કદાચ આ વાતો વિચારીને મહેશ આ વખતે શારદાના રૂમમાં સૂવા લાગ્યો. શારદા પણ ખુશ હતી કે આટલા વર્ષો પછી મહેશ કદાચ તેને સ્વીકારશે. તેને લાગ્યું કે હવે તેનું જીવન બદલાઈ શકે છે, પરંતુ આ બધું લાંબુ ચાલ્યું નહીં. થોડા દિવસો પછી મહેશ ફરી દિલ્હી ગયો. મહેશના ગયા પછી શારદા ફરી ઉદાસ થવા લાગી. એક દિવસ અચાનક શારદાને વહેલી સવારે ઉલટીઓ શરૂ થઈ ગઈ. આ સાંભળીને સાસુ અને દાદીમાં બહુ ખુશ થઈ ગયા. તેઓએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા કે આખરે મહેશની વહુ સાજી નથી, જેનાથી ગામ લોકો પણ ખુશ થઈ ગયા.
પણ શારદા જાણતી હતી કે એમાં પ્રેમ નથી. મહેશે તેની શારીરિક જરૂરિયાતો માટે જ મજબૂરીમાં તેની સાથે સમય વિતાવ્યો હતો. પ્રેગ્નન્સી દરમિયાન પણ શારદા ઘરના બધા કામ કરતી અને દેરાણીના આદેશનું પાલન કરતી. રમેશ પણ પત્ની સામે કશું બોલી શક્યો નહીં. શારદાના માતા પિતાને પણ આ બધી વાતો ખબર હતી. તેઓ ઘણી વખત તેણીને લેવા આવ્યા હતા, પરંતુ શારદાએ તેના માતા પિતાના ઘરે જવાની ના પાડી હતી. તેણે સ્પષ્ટ કહ્યું કે મારા નસીબમાં જે લખ્યું હતું તે મને મળ્યું, આમાં કોઈની ભૂલ નથી. શારદાએ નક્કી કરી લીધું હતું કે તે ક્યાંય નહીં જાય. તેણીએ કહ્યું કે હું નથી ઈચ્છતી કે મારા કારણે મારા પિતા અને ભાઈઓ નીચે પડે. સમય વીતતો ગયો અને ભગવાને થોડી મદદ કરી અને તેણીને એક સુંદર સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો. હવે તેને જીવવાનો સહારો મળી ગયો હતો, પરંતુ તેની દેરાણી બળીને રાખ થઈ ગઈ હતી. કેટલીક વાત તે ટોણો પણ મારતી કે કોણ જાણે આ બાળક મહેશનું છે કે મારા પતિનું. આ સાંભળીને શારદાનું દિલ તૂટી જતું, પણ શું કરે, તે ફક્ત ભગવાનના ચરણોમાં તેના આંસુ વહાવશે. ઘરના કામકાજમાં વ્યસ્ત રહ્યા બાદ તેણે ફરીથી ઘરની જવાબદારી સંભાળી લીધી. એક તરફ બાળકનું ધ્યાન રાખતી, જ્યારે બીજી તરફ તે ઘરના કામકાજ કરતી. ઘણી વખત રમેશે તેની ભાભીને મદદ કરવા માટે એક નોકરાણીને ઘરમાં રાખી હતી, પરંતુ તેની પત્ની કોઈને રહેવા દેતી ન હતી. તે પોતાને ઘરની માલિકણ માનતી હતી. પહેલેથી જ દુઃખથી ઘેરાયેલી શારદા હવે દેરાણી દ્વારા અપમાનિત થઈ રહી હતી, પરંતુ હવે તેના જીવનનો એકમાત્ર હેતુ તેનો પુત્ર સુનિલ હતો. ડિલિવરી પછી તેને યોગ્ય સેવા અને સારું ભોજન ન મળ્યું, જેના કારણે તેની હાલત ધીરે ધીરે ખરાબ થતી ગઈ. તેથી તેની તબિયત બગડવા લાગી. છેવટે તેનું કોણ હતું જે તેની કાળજી લે? એક સસરા હતા, તે પણ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા. ગામની તમામ વૃદ્ધ મહિલાઓ અને લોકો તેમને ખૂબ માન આપતા. બીજી તરફ મહેશે ફરીથી લગ્ન કરી લીધા હતા અને હવે તે ગામમાં આવ્યો ન હતો. શારદા પણ આ જાણતી હતી, પણ તે પોતાના બાળકના સહારે જીવતા શીખી ગઈ હતી. તે ઘણી વાર વિચારતી હતી કે ભલે મને મારા પતિનો પ્રેમ ન મળી શકે, પરંતુ મારું જીવન બાળકની મદદથી જ પસાર થશે. પણ ભાગ્યને પણ આ મંજૂર ન હતું. જ્યારે સુનિલ ત્રણ વર્ષનો થયો ત્યારે એક દિવસ મહેશ અચાનક ગામમાં આવ્યો અને આદેશ આપ્યો કે તે સુનિલ સાથે દિલ્હી જઈ રહ્યો છે. આ સાંભળીને શારદા પર આફતનો પહાડ પડ્યો. તેણી કલ્પના પણ કરી શકતી ન હતી કે જે બાળક તેના જીવનનો સહારો હતો તે તેનાથી દૂર જશે. શારદાએ સુનિલને ખોળામાં લીધો અને રડતા રડતા કહ્યું, હું મારા દીકરાને ક્યાંય જવા નહીં દઉં. તે હંમેશા મારી સાથે રહેશે. મારા જીવનમાં બીજું કોણ છે? તે માત્ર મારો સહારો છે, જેના સહારે હું મારું જીવન પસાર કરી શકું છું. તમે તેને મારી પાસેથી કેમ લઈ રહ્યા છો?
બાળકને પોતાની તરફ ખેંચીને મહેશે ધમકી આપી હતી કે કાં તો આ બાળક મારી સાથે ચાલશે, નહીતર તેને આ દુનિયામાંથી ઉપર મોકલી દઈશ. આ સાંભળીને શારદા ચોંકી ગઈ. તેની માતાને રડતી જોઈ સુનિલ પણ જોર જોરથી રડવા લાગ્યો હતો અને તેની માતા તરફ જવા માટે સંઘર્ષ કરી રહ્યો હતો. પણ મહેશને તેના પર દયા ન આવી કે ના જ આવી. તેણે બાળકને ખેંચી અને તેના ખોળામાં લીધો અને ત્યાંથી ચાલ્યો ગયો. મહેશ સુનિલ સાથે દિલ્હી ગયો, જ્યારે શારદા ગાધા પીના વગર તેના રૂમમાં બેસી રડતી રહી. ધીરે ધીરે સુનિલ તેની માતાને ભૂલવા લાગ્યો. મહેશે તેની બીજી પત્નીને સુનિલની માતા તરીકે ઓળખાવી અને આમ લગભગ સાત વર્ષ વીતી ગયા. આ સાત વર્ષમાં શારદા દરેક ક્ષણે પોતાના પુત્ર માટે તડપતી રહી. તે દિવસોમાં ટેલિફોનનો કોઈ સામાન્ય ઉપયોગ ન હતો. વ્યક્તિને ફક્ત ટપાલ પત્રોની રાહ જોવી પડતી હતી. પરંતુ શારદાના હૃદયની પીડાએ તેના શરીર પર પણ અસર કરવાનું શરૂ કર્યું અને એક દિવસ ખબર પડી કે તેને કેન્સર છે. આજુબાજુની બધી સ્ત્રીઓ શારદાને મળવા આવી અને ખૂબ રડી, પણ તેમના રડવાથી શારદાનું ભાગ્ય બદલાતું ન હતું. તેની દેરાણી પણ તેને એકલી છોડીને બીજે ક્યાંક સ્થાયી થઈ ગઈ. જ્યારે શારદાના બંને ભાઈઓને તેણીની માંદગી વિશે જાણ થઈ ત્યારે તેઓ શારદાને મળવા આવ્યા અને તેણીને તેમની સાથે ગામમાં જવા કહ્યું. શારદાએ સ્પષ્ટપણે કહ્યું કે તે એક ત્યજી દેવાયેલી પત્ની તરીકે તેના સાસરેથી તેના મા બાપના ઘરે જવા માગતી નથી. તે એક પરિણીત મહિલા તરીકે સાસરિયાનું ઘર છોડવા માગતી નથી. તેણીએ ફક્ત તેના ભાઈઓને વિનંતી કરી કે તેણીને તેમના પુત્ર સાથે તરત જ ભેટો કરાવે. રમેશે શારદાનું દુઃખ જોયું અને તેણે તેના મોટા ભાઈને શારદાની બીમારી વિશે જાણ કરી અને પોતાની ઈચ્છા પણ વ્યક્ત કરી. પણ મહેશનું દિલ ડગ્યું નહીં. તે ન તો પોતે આવ્યો કે ન તો તેના પુત્રને મોકલવા દીધો. રમેશે શારદાના બે ભાઈઓ અને ગામના કેટલાક લોકો અને શારદા સાથે દિલ્હી જઈને મહેશના ઘરનો દરવાજો ખખડાવ્યો. તે સમયે મહેશ ઘરે ન હતો, તેથી તેની બીજી પત્નીએ દરવાજો ખોલ્યો. તેઓ બધા સીધા અંદર ગયા અને બૂમો પાડવા લાગ્યા અને કહ્યું, મહેશ, સુનિલ ક્યાં છે? એટલામાં જ સુનિલ તેના રૂમમાંથી બહાર આવ્યો. તે સમગ્ર પરિસ્થિતિને સમજી શક્યો ન હતો અને કોઈને ઓળખી શકતો ન હતો. તેણે પૂછ્યું, માં, આ લોકો કોણ છે અને તેઓ તમારા પર કેમ ગુસ્સે છે? રમેશે ગુસ્સામાં સુનિલને પોતાની તરફ ખેંચ્યો અને કહ્યું, આ સ્ત્રી તારી માતા નથી, તે તારી માતાની દુશ્મન છે, જેણે તારી માતા પાસેથી તમામ સુખ શાંતિ છીનવી લીધી છે. જ્યારે તું ત્રણ વર્ષનો હતો ત્યારે તારા પિતાએ તને તારી માતા પાસેથી છીનવી લીધો હતો અને તને અહીં લાવ્યો હતો. ત્યાં ઊભેલી મહિલાએ સુનિલને કહ્યું, સુનિલ દીકરા, તું મંદિરે જા. રમેશે બૂમ પાડી, તે ક્યાંય નહીં જાય. હવે તે સીધો અમારી સાથે ગામ જશે.
ત્યારે શારદાના ભાઈએ કહ્યું, અને હા, મહેશને એક વાત કહો કે હવે અમે તેને છોડવાના નથી. અમે બધા મળીને કાયદેસરની કાર્યવાહી કરીશું. આ સાંભળીને સુનિલ ચોંકી ગયો હતો કે આખો સમાજ, પરિવાર અને બધા શારદાના પક્ષમાં હતા. તે હજુ સુધી તે જાણતો ન હતો કે તે તેની સાચી માતા કોણ છે. આજે તે દસ વર્ષનો હતો અને તેને ધીમે ધીમે બધું સમજાતું હતું. શારદા સામે ઊભો રહીને રમેશ બોલ્યો, જુઓ, તારી માતાની શું હાલત થઈ છે. સુનિલ આશ્ચર્યથી શારદાને જોતો રહ્યો, જેને તે હવે તેની માતા તરીકે ઓળખતો હતો. તેની માતાની દુર્દશા અને તેના પિતાના કારનામા વિશે સાંભળીને સુનિલનું હૃદય ભારે થઈ જાય છે. શારદા પોતાના પુત્રને ગળે લગાડી ખૂબ રડી હતી અને કદાચ આ દ્રશ્ય જોઈને આજે ભગવાન પણ તેની સાથે રડવા માંગતા હતા. ચારેય તરફ ઘેરા વાદળો ઘેરાઈ ગયા અને ગાજવીજ સાથે જોરદાર વરસાદ પડવા લાગ્યો. સવાર સુધીમાં મહેશ પણ આવી ગયો હતો. પછી રમેશે કહ્યું, ભાઈ સાહેબ, ભાભી બે ચાર દિવસના મહેમાન છે. ભાભી ઈચ્છે છે કે તેનો પુત્ર તેના અંતિમ સંસ્કાર કરે. મહેશે જવાબ આપ્યો, હું મારા પુત્રને આ બીમાર અને પાગલ સ્ત્રી સાથે એક મિનિટ માટે પણ નહીં છોડું. અને તેણે સુનિલનો હાથ પકડીને ખેંચી લીધો. બીજા દિવસે શારદાને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. અંતિમ શબ્દોમાં શારદાએ ફક્ત એટલું જ કહ્યું કે મારી છેલ્લી ઈચ્છા છે કે મારા અંતિમ સંસ્કાર મારો પુત્ર કરે. આટલું કહીને શારદાએ અંતિમ શ્વાસ લીધા. નજીકમાં બેઠેલા લોકો રડી રહ્યા હતા, પણ તેઓ પણ વિચારી રહ્યા હતા કે કમસે કમ હવે તેઓ આ વેદનામાંથી મુક્ત થયા છે. સમય વીતતો ગયો અને સુનિલ બધું સમજવા લાગ્યો. તે છેલ્લી વખત તેની માતાને મળ્યો હતો અને તેને તે વસ્તુઓ વારંવાર યાદ આવી, પરંતુ તે સમયે તે કંઈ કરી શક્યો નહીં. તેથી જ તેણે તેના ઉચ્ચ શિક્ષણ માટે મુંબઈ જવાનું નક્કી કર્યું અને ત્યાં તેની પસંદગીની છોકરી સુમન સાથે લગ્ન કર્યા. આ દરમિયાન મહેશના પૈસા ધીમે ધીમે સમાપ્ત થતાં તેની બીજી પત્ની ઘરમાં ઝઘડો કરવા લાગી. એક દિવસ તે મહેશને છોડીને જતી રહી. સુનિલ પણ હવે તેના પિતાને નફરત કરવા લાગ્યો હતો. મહેશ હારીને ગામમાં પાછો ફર્યો, પણ ગામમાં કોઈએ તેની સાથે વાત પણ કરી ન હતી. તેણે પોતાનો ખોરાક જાતે રાંધ્યો અને ખાધો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મહેશનું શરીર પણ નબળું પડવા લાગ્યું. જ્યારે પણ તેણે તેના પુત્રને ફોન કર્યો ત્યારે તેણે ક્યારેય ઉપાડ્યો નહીં. એક દિવસ વારંવાર ફોન કર્યા પછી સુનિલે ફોન ઉપાડ્યો અને કહ્યું, બાબુજી, મેં મારી પત્નીને તમારા દુષ્કર્મ વિશે કશું કહ્યું નથી. જો તમે તેની નજરમાં તમારું માન જાળવી રાખવા માંગતા હો તો મને ફરીથી ફોન કરીને ઘા તાજા ન કરતા.
પુત્રની વાત સાંભળીને મહેશ શાંત થઈ ગયો. આખા પરિવાર અને સમાજની ઉદાસીનતાએ તેને અંદરથી તોડી નાખ્યો હતો. હવે તેને તેની ભૂલો યાદ આવી રહી હતી, પણ હવે ઘણું મોડું થઈ ગયું હતું. હવે છેલ્લી ઘડીએ તે સમયે તેની સંભાળ રાખનાર કોઈ નહોતું. આથી એકવાર ફરીથી મહેશે સુનિલને ફોન કર્યો, પરંતુ સુનિલના જવાબ પહેલાં તેઓ ચૂપ થઈ ગયા, કારણ કે તેમને યાદ હતું કે જ્યારે શારદાના જીવનની અંતિમ ક્ષણો ચાલી રહી હતી ત્યારે બધાએ મહેશને રોકાવા માટે વિનંતી કરી હતી, પરંતુ મહેશ બાબુ સુનિલ સાથે ત્યાંથી ચાલ્યા ગયા અને તેમના પુત્રને શારદાના અંતિમ સંસ્કારમાં પણ કરવા દીધા ન હતા. શારદાની એક છેલ્લી ઈચ્છા પણ પૂરી ન થઈ શકી કે સુનિલ તેના અંતિમ સંસ્કાર કરી શકે. જે સમયે સુનિલ દસ વર્ષનો હતો તે થોડાક સમજવા લાગ્યો, પરંતુ તે સમયે તે કંઈ બોલી શક્યો નહીં. જેમ જેમ તે મોટો થયો તેમ તેમ તેનામાં સમજણ આવી અને તેથી જ સુનિલ તેના પિતાને અગ્નિ આપવા આવ્યો ન હતો. જ્યારે સુમને તેની સાસુની કરુણ વાત સાંભળી ત્યારે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સુમન આખી રાત સૂઈ ન શકી અને બીજા દિવસે સવારે તેણે સુનિલને મુંબઈ પાછા જવાનું કહ્યું. ઘરે પરત ફર્યા બાદ સુમને રડતા રડતા સુનિલને કહ્યું, મને માફ કરજો સુનિલ, મને ખબર નહોતી કે આ બધું મમ્મીજી સાથે થયું છે અને બાબુજીએ જ તેમને આટલું દુઃખ પહોંચાડ્યું છે. મેં તમને ઘણું સારું ખરાબ કહ્યું, પણ તમે મને ક્યારેય કશું કહ્યું નથી. જેથી સુનિલ પણ પોતાના મન પર કાબુ ના રાખી શક્યો અને તે પણ રડવા લાગ્યો. બંને પતિ પત્ની થોડીવાર રડતા રહ્યા. આજે સુનિલ અને તેનો અંતરાત્મા બંને હળવા થઈ ગયા હતા.
સુનિલે તેની અલમારીમાંથી તેની માતાનો ફોટો કાઢ્યો, તેને ફૂલોથી શણગાર્યો અને દીવો પ્રગટાવ્યો. ત્યારે એવું લાગતું હતું કે જાણે ચિત્રમાંથી હસતા હસતા શારદાજી તેમને ત્યાંથી આશીર્વાદ આપી રહ્યા હતા. સુનિલ આજે ખરેખર ખુશ હતો. આખરે તેણે તેની માતાનો બદલો લીધો. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો મિત્રો, ભાઈઓ અને બહેનો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી દિનેશ વોઇસ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.